L.V. Joshi ના નમસ્કાર. gujrati_vyakaran વિહારમાં આજે આપણે એક નવા વિષયાંગ સાથે મળી રહ્યા છીએ અને ગુજરાતી વ્યાકરણનો વિષયાંગ છે શબ્દકોશની સમૃદ્ધિ. મિત્ર, શબ્દકોશમાં શબ્દને કેવી રીતે બહુ ઝડપથી શોધવો અને કયા ક્રમમાં એ શબ્દો હોઈ શકે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે આપણી પ્રત્યેક પરીક્ષાઓમાં એક ગુણથી માંડીને Tet_Tat, એચ ટાટ જેવી પરીક્ષાઓમાં તો 5 ગુણ સુધીના આના પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે શરૂઆતથી માંડીને બરાબર ધ્યાનપૂર્વક આ વિડીયોને જોજો, એટલે તમને આ શબ્દકોશનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો તમને આવડી જાય અને આવડી જ જાય એની હું તમને ખાતરી આપું છું. પરંતુ બરાબર ધ્યાન આપજો. સૌ પ્રથમ મારે તમને એ કહેવું છે કે શબ્દકોશ એટલે શું? માન્ય ભાષાનો પોતાનો શબ્દ ભંડોળ હોય છે અને તેનો સંગ્રહ કરતો જે ગ્રંથ છે તેને શબ્દકોશ કહેવાય છે. મને યાદ આવે છે ઈસવીસન 1873નો narmad એ લખેલો narmkosh, સૌપ્રથમ એને યાદ કરવું જોઈએ. આ પ્રશ્ન તરીકે પણ પૂછાઈ શકે. ત્યાર પછી 1931માં સાર્થ જોડણી કોષ ગુજરાત વિદ્યાપીઠે પ્રકાશિત કર્યો, જેમાં મહાત્મા ગાંધીજીએ પ્રસ્તાવના લખતી વેળાએ લખ્યું છે કે પ્રસ્તાવના લખવાની મારી શક્તિ નથી, તમારા સાહસથી હું ખૂબ પ્રસન્ન છું, માતૃભાષાની બહુ મોટી સેવા થશે એમ હું માનું છું. અને ત્યાર પછી આપણે યાદ કરીએ છીએ Bhagvat_gomandal, 1928થી શરૂ કરીને 1954 સુધી લગભગ 26 વર્ષ સુધીની અથાગ પ્રયાસોથી ગોંડલ નરેશ ભગવતસિંહજીએ એક મહાકોશ એ ભગવત ગોમંડલની રચના કરી અને આ ગુજરાતી સાહિત્યને ભેટ આપી. મિત્રો, આ ભગવત ગોમંડલમાં 9 ભાગમાં વિભાજિત છે. એ શબ્દકોશમાં 2,81,377 જેટલા શબ્દો છે અને 5,40,202 જેટલા એમાં અર્થો રહેલા છે. રૂઢિપ્રયોગોને કહેવતો પણ ખરી. હું તમને એ શબ્દકોશ જે છે એ સંક્ષિપ્ત શબ્દકોશ મારી પાસે છે. આ છે સંક્ષિપ્ત Bhagvat_gomandal. આવા આના કરતાં પણ દળદાર ગ્રંથો 9 ભાગમાં છે અને એમની કિંમત રૂપિયા 10,000 છે. કદાચ આપણી ગ્રંથ મંદિરમાં વસાવવાની એ સંભાવના ન લાગે તો એને તમે તમારા મોબાઈલમાં એની એપ્લિકેશન ડાઉનલોડ ખાસ કરી લેજો, હું આપને આગ્રહ કરું છું. ત્યારે તમે કોઈ પણ શબ્દને જોવો હશે ત્યારે તમે આ માન્ય શબ્દકોશનો અર્થ તમે જાણી શકશો, એની જોડણી પણ તમે જાણી શકશો. બીજું મને યાદ આવે છે એક motokosh આપને બતાવું છું.
હું આને પણ પ્રમાણભૂત માનું છું મિત્રો. ratilal_nayak, આની કિંમત 350 રૂપિયા છે, પરંતુ matrubhasha_gaurav_pratisthan જુનાગઢ એમના દ્વારા એક દાતાના સહયોગથી અહીંયા જુનાગઢને જુનાગઢની આસપાસના માતૃભાષાના સાધકોને લગભગ 100 જેટલા આ ગ્રંથો માત્ર રૂપિયા 100ના મૂલ્યથી અમે આપેલા હતા અને એ દ્વારા એ માતૃભાષાનો પ્રચાર અને પ્રસાર કરવાનો એક નમ્ર પ્રયાસ કર્યો હતો. હવે મારે વાત કરવી છે, આપણને અહીંયા શબ્દકોશ તરફ લઈ જાઉં છું. સૌ પ્રથમ શબ્દકોશનો પ્રથમ જ પાનું તમે ખોલશો, જેમ કે મેં motokosh હમણાં લીધો હતો, એનું પહેલું પાનું હું ખોલું તો એમાં પહેલો જ અક્ષર આવે છે અ. અથી શરૂઆત થશે. એનો અર્થ શું છે કે સૌ પહેલાં શું આવે છે? સ્વર આવે છે. મેં અહીંયા સ્વર લખેલા છે, ધ્યાનથી જોઈ લો. શું લખ્યું છે? અ પછી આ નહીં આવે સીધું, યાદ રાખજો. અ પછી અમ આવશે અને અમ પછી વિસર્ગ આવશે અહ. એટલે સૌ પ્રથમ સ્વતંત્ર સ્વર આવે, પછી અનુસ્વારવાળો આવે અને પછી શું આવે? વિસર્ગવાળો સ્વર આવશે. એ રીતે વ્યંજનમાં પણ આવશે, આપણે જોવાના છીએ. એટલે સૌ પહેલાં સ્વર આવશે. શું આવશે? સ્વર. જુઓ, અ પછી શું છે? અમ. અ ને અમ પછી અહ. સ્વરમાં કોઈ વિસર્ગવાળા નહીં આવે એટલે મેં લખ્યા નથી. પછી આવશે આ અને આમ, ઈ અને ઈમ, ઉ ને ઉમ, દીર્ઘ પણ એમ, રુ ને રૂમ, એ એમ ઐ એમ ઓ ઓમ, ઔ ને ઔમ. આવા શબ્દો આ ક્રમમાં હશે આપણા શબ્દકોશમાં, પ્રત્યેક શબ્દકોશમાં. પહેલાં સ્વર આવશે એટલું યાદ રાખવાનું છે. પછી શું આવશે? વ્યંજન. હવે વ્યંજન આપણે ક્યાંથી જોઈએ તો કે કથી જ્ઞ સુધી, પણ અહીંયા કક્કા પ્રમાણે નહીં આવે, થોડો સહેજ ફેરફાર છે. બરાબર એટલું જ યાદ રાખી લેશો એટલે તમને શબ્દકોશમાં ક્યારેય કોઈ મુશ્કેલી પડશે નહીં, તમને ખાતરી આપું છું. જુઓ, પહેલો વહેલો આવશે ક, યાદ રાખજો. પહેલાં હું કક્કો જોઈ લઉં છું, કક્કો આપણો કેવો છે. ક પછી મેં શું લખ્યું છે? ક્ષ છે. ખાસ યાદ રાખજો, ક્ષ શું કામે આવે છે હમણાં કહીશ તમને. પછી ખ ગ ઘ ને આપણો અંગ છે. જુઓ, આ અનુનાસિક છે, અહીંયા મૂકવો પડશે ફરજિયાત. ચ છ જ અને પછી આવે છે જ્ઞ. જ્ઞ છેલ્લે નથી, અહીંયા છે જ પછી આપણા શબ્દકોશમાં. અને પછી આવે છે ય અનુનાસિક. પછી તો બધા બરાબર ક્રમમાં છે, ટ થી માંડીને અળ સુધી. બીજું મારે તમને અત્યારે એ કહેવું છે કે અંગ, આ અંગ છે, પછી છે ય, પછી છે હણ અને પછી છે અળ. આ ચાર વર્ણ એવા છે કે આ અક્ષરથી કોઈ શબ્દની ક્યારેય શરૂઆત થશે નહીં, પરંતુ કોઈ અક્ષર પછી આ શબ્દ જ્યારે વપરાશે ત્યારે આપણને તરત ખ્યાલ આવશે કે કયા ક્રમમાં આવે છે, કયા અક્ષર પછી આવે છે.
આટલું થયા પછી ત્રીજી વસ્તુ આપણે ખાસ બારક્ષરી જોવી પડશે. હવે આપણે બારાક્ષરી આમ નહીં બોલીએ ક, કા અને કી, પરંતુ જુઓ કેવી રીતે જોવી પડશે. પેલો શબ્દ શું છે? અક્ષર ક. એટલે બધા જ સ્વર પૂરા થશે એટલે પહેલો જ વર્ણ ક ઉપરથી શરૂ થતો હશે એ આવશે ક. પછી કના બધા પૂરા થઈ ગયા, યાદ રાખજો, કના બધા પૂરા થઈ જાય પછી અનુસ્વારવાળા આવશે. ક પછી સીધું જ કા નહીં આવે, ક પછી શું આવશે? અનુસ્વારવાળા શબ્દો. અને અનુસ્વારવાળા બધા પૂરા થાય પછી શું આવે? વિસર્ગવાળા શબ્દો. બસ આમ તમારે છેક સુધી જવાનું છે. ક પછી શું આવશે? કા. તો કાના બધા પૂરા થશે પછી અનુસ્વારવાળા, વિસર્ગ. એ રીતે હ્રસ્વમાં, એ રીતે દીર્ઘમાં, એમાં હ્રસ્વ ઉમાં અને દીર્ઘ ઉમાં. જુઓ છો ને બધું બરાબર? કુ, કુમ અને કુહુ. હવે બરાબર એ આ યાદ રાખવાની જરૂર ફરી પાછી આવ્યા છે. જ્યાં હું લાલ એ કલમથી જે અહીંયા પંક્તિ મૂકું છું, દોરું છું લાઈન, એને ખાસ ધ્યાનમાં રાખજો કે દીર્ઘ કુ પછી શું આવશે? ક્રુ આવશે, પછી કૃદંત કૃમ આવશે અને પછી કૃહુ આવશે. અને પછી પાછો ક્રમ આગળ વધારીએ કે, કઈ, કો અને કૌ. બસ આ બારાક્ષરીમાં એક જ વસ્તુ યાદ રાખવાની છે. પહેલાં સ્વતંત્ર વર્ણ, પછી અનુસ્વારવાળો વર્ણ અને પછી વિસર્ગવાળો વર્ણ. બસ આ ત્રણ વસ્તુ તમે બરાબર તમારા મગજમાં બેસાડી દો, પછી તમને આ બધા જ શબ્દો આવડશે. આપણે એનો મહાવરો હવે કરવાનો છે. આટલા શબ્દો જોઈ લેશું આપણે. માત્ર કેટલા છે? 10થી 12 આવા જોડકા મૂક્યા છે. એને આપણે ક્રમમાં મૂકશું કે કયા ક્રમમાં છે. મેં અત્યારે આડાવડા ક્રમમાં મૂકેલા છે. હવે આપણે એને સાચા ક્રમમાં ગોઠવવાનો પ્રયત્ન કરીએ છીએ. બરાબર ધ્યાન રાખજો. સર્વપ્રથમ આ બધા સ્વરવાળા છે. અહીંયા શું છે? ઉ, અ, રુ અને ઉ. હવે આમાં જુઓ, ઉ, અ, રુ અને પહેલાં શું આવે છે? તો કે અ આવે છે. અ એક જ છે એટલે અને કેટલો નંબર આપશું આપણે? 1. પછી શું આવશે? રૂ આવશે. તો કે રૂ નહીં આવે તો ઉ દીર્ઘ ઉ પછી આવશે. જો અહીંયા રૂ ક્યાં આવે છે? દીર્ઘ ઉ પછી, એટલે ઉ રસ્વ પછી આવશે, એટલે આને 2 નંબર આપીએ છીએ. પછી દીર્ઘ ઉ આવશે એટલે આને આપણે 3 નંબર આપીએ છીએ. અને પછી રૂ આવશે એટલે આને આપણે કેટલા નંબર આપશું? 4 નંબર આપશું. બરાબર સમજાયું? બહુ સરળ છે. એક એક શબ્દને, જોડકાને આપણે, યુગ્મને આપણે જોતા જઈએ છીએ. આ બધામાં ક છે, પરંતુ બારાક્ષરી પ્રમાણે અલગ અલગ છે. અહીંયા કમ છે અનુસ્વારવાળો, અહીંયા અનુસ્વાર વગરનો છે, અહીંયા ઓકારાંત છે અને અહીંયા રુકારાંત છે. હવે સૌ પ્રથમ આપણને ખબર છે કે ખાલી સ્વતંત્ર ક છે એટલે આને 1 નંબર આપણે આપી જ દઈએ.
પછી અનુસ્વારવાળો, હવે હમણાં જ આપણે વાત કરી છે, ક પછી કમ છે તો આને 2 નંબર આપશું. હવે નક્કી કરવાનું છે કૌ પહેલાં છે કે ક્રુ પહેલાં છે? તો કે કૌ ક્યાં છે? છેક અહીંયા છે. અને ક્રુ ક્યાં છે? અહીંયા છે. એટલે ક્રુ પહેલાં આવશે 3 અને કૌ પછી આવશે. સમજાય છે? આ કથી માંડીને, આ તો ક તો આપણે એક નમૂના માટે લખ્યો છે, પછી ગમે તે વર્ણ આવે ને તમને તરત હવે સમજાઈ જશે. માત્ર 2-3 ઉદાહરણોમાં તમે સમજી શકશો. બધામાં શું છે? પ છે. હવે બધામાં પ હોય તો શું કરવાનું છે? બીજો વર્ણનો ક્રમ આપણે જોવો પડશે. એટલે પ છે એટલે અહીંયા તા છે, અહીંયા ક છે, અહીંયા લ છે અને અહીંયા ર છે. પતાસુ, પકવાન, પલક અને પરસુ. હવે તમે તમારી કક્કામાં જુઓ તો ક, લ, ર પહેલાં શું આવશે? તો આપણે તરત જ જોયા વગર ખબર પડી જાય કે એમાં 1 નંબરમાં ક આવશે. પછી ત આવશે તો કે ત, થ, દ, ધ, ના ત આવશે, તો એને આપણે 2 નંબર મૂકીએ છીએ. પછી ય ર લ વ શ, ય ર પહેલાં આવે છે, ય ર અને લ પછી આવશે, એટલે આ 4 નંબર. સમજાણું? આ માત્ર પહેલો ક્રમ જ્યારે સરખો હોય તો બીજા ક્રમમાં શું જોવાનું? એનો ક્રમ જોવાનો. કક્કામાં કયો ક્રમ આવે છે? હવે જુઓ આ શબ્દ, આમાં બધામાં શું છે? આ બેમાં ક આખા છે. આ ક શું છે? ક્રિકેટમાં ક અડધો છે અને ક અડધામાં શું જોડાયેલું છે મિત્રો? એ રી જોડાયેલું છે. શું છે? રી, ક વત્તા રી. સમજાય છે? હવે આ ક જુઓ, મારે આ તમને ખાસ સમજાવવું છે. આ ક છે એની અંદર શું જોડાયેલું છે? ક્ષ. આપણે શીખી ગયા છીએ એટલે અહીંયા પાછો લખું છું. આ ક્ષ અને જ્ઞ છે, એમાં ક્ષ છે એ ક વત્તા શ છે અને જ્ઞ છે એ જ વત્તા ય છે. આપણે શીખી ગયા છીએ વર્ણમાલામાં, બરાબર? એટલે ક્ષ એમાં ક વત્તા શ એટલે ક્ષિતિજ છે, તો શું થશે? ક વત્તા શી. હવે જુઓ, આ બેમાં ક અડધો છે, આ બેમાં ક આખો છે. હવે ખાલી ક છે એટલે આને 1 નંબર આપીએ છીએ આપણે. અહીંયા કા આખો છે સ્વતંત્ર, એટલે એને પણ આપણે 2 નંબર આપીએ. હવે અહીંયા જુઓ, અહીંયા ક અડધો, અહીંયા ક અડધો, અહીંયા ર છે ને અહીંયા ર છે, શ છે. હવે ય ર લ વ શ એટલે ર પહેલાં આવશે, એટલે આને આપણે 3 નંબર આપીએ છીએ અને આને આપણે 4 નંબર આપીએ છીએ. સમજાઈ ગયું? ફરી એકવાર અહીંયા નંબર તમને સમજાવી દઉં છું. આ જોડાક્ષર મેં તમને ત્યાં સમજાવ્યા. આ કબીર ક આખો છે એટલે 1 નંબર, ક આખો છે કા એટલે 2 નંબર, આ કમાં ર છે ને આમાં કમાં શ છે, ર પહેલાં આવે છે એટલે આ 3 નંબર, અને શ મૂર્ધન્ય છે એટલે એને આપણે આપીએ છીએ 4 નંબર. સમજાણું? ચાલો હવે જુઓ, રમત આવી છે શબ્દોની. શું આવ્યું? સર, સર, સર અને સર. જ્યારે બે વર્ણો સરખા હોય ત્યારે શેમાં જવાનું? ત્રીજા વર્ણમાં ક્રમ જોવાનો. 3 સરખા હોય તો ચોથામાં જવાનું. આ ક્રમ ચાલે જ.
હવે સર પછી શું આવ્યું? કા. અહીંયા શું આવ્યું? પા. આ સ અને આ પમ. હવે સૌ પ્રથમ કા આવશે તો આપણે તરત હવે તો ખ્યાલ આવી જાય છે, એટલે આ 1 નંબર. હવે યાદ રાખવાનું, પ પહેલાં કે સ પહેલાં? તો કે પ પહેલાં આવશે, પ ફ ભ મ. હવે એમાં પની માથે અનુસ્વારવાળો પહેલાં આવે કે પા? તો કે અનુસ્વારવાળો પહેલાં આવે, પછી પા આવે 3, અને પછી શું આવે? સ, એટલે એ 4 નંબર આવ્યું. ચાલો હવે આગળ જઈએ આપણે. જુઓ હવે થોડાક અઘરા ધીમે ધીમે આવતા જશે. બધામાં ઉ છે, આ બેમાં ઉ કયો છે? રસ્વ. આ બેમાં કયો છે? દીર્ઘ. એટલે પેલા રસ્વવાળા આવશે. ઉર્વશી, જો ઉ બેમાં સરખો છે, અહીંયા ઉ પછી શું આવ્યું છે? ર. શું આવ્યો છે? ર આવ્યો છે ઉ પછી. અહીંયા ઉ પછી સીધો શું આવ્યો છે? જ. તો આપને સમજાઈ જાય છે કે જ પહેલાં આવશે, ર પછી આવશે. એટલે આને આપણે 1 નંબર આપીએ છીએ, આને આપણે 2 નંબર આપીએ છીએ. હવે ઉર્મી, આમાં ર આવ્યું છે, જો જો બરાબર સમજજો. ઉર્જા, અહીંયા ર આવ્યો છે, બેમાં ર ર છે. હવે આગળ ત્રીજા શબ્દમાં જઈએ, ઉર્જા જ છે, અહીંયા શું છે? મ છે, એટલે જ પહેલાં આવશે અને મ પછી આવશે. બસ આ રીતે સમજવાનું છે. ફરીથી ઉજાસમાં 1 નંબર, ઉ પછી જ આવ્યો એટલે 1 નંબર, ઉર્વશીમાં ર છે એટલે 2 નંબર, ઉર્જામાં ર પછી જ આવ્યો એટલે 3 નંબર, ઉમાં ર આવ્યો છે અને પછી મ આવ્યો છે એટલે એને 4 નંબર આપ્યું છે. જોડાક્ષરમાં પણ ખાસ ધ્યાનમાં આ લેવાનું છે. હવે આ જુઓ, આ એક નવો નિયમ હવે સમજશું, નવી સમજ સમજશું. શું છે? તો કે પૂર્ણ અક્ષર પહેલાં લેવાય અને જોડાક્ષર પછી આવે. એના માટેનું એક ઉદાહરણ હું અહીંયા મૂકી દઉં એટલે તમને આ પણ સમજાઈ જશે. શું પૂર્ણ અક્ષર પહેલાં આવે અને જોડાક્ષર પછી આવે. દાખલા તરીકે એક હું શબ્દ લખું છું કૌશલ, પછી લખું છું કૌશલ, ધ્યાન, ધવલ અને ક્રમ. આ 4 શબ્દો લખ્યા. હવે જુઓ હું શું કહું છું, પૂર્ણ અક્ષર પહેલાં આવે એટલે એનો અર્થ એવો નથી કે આને પહેલો લઈ લેવો, આને બીજો લઈ લેવો અને પછી આને ત્રીજો ને આને ચોથો, એ રીતે નહીં. જે તે વર્ણનો પૂર્ણ અક્ષર પહેલાં લેવાનો, એ જ વર્ણનો જો જોડાક્ષર આવતો હોય તો પછી લેવાનો છે. જોડાક્ષર એટલે અડધો અક્ષર હલંત આવતો હોય તો. એનો અર્થ શું કે આ કૌશલ છે અને આ ક્રમ છે. એમાં કૌ શબ્દ જે છે એ જોડાક્ષર નથી એટલે એને 1 નંબર. જ્યારે ક્રમમાં ક અડધો છે, આમાં શું છે? ક અડધો છે. આ ક અડધો હોવાથી આને આપણે કયો નંબર આપશું? 2 નંબર. હવે ધનો વારો આવશે તો ધમાં ધ આખો છે અહીંયા પૂર્ણ એટલે એને 3 નંબર, અને આ ધ અડધો છે હલંત છે એટલે એને 4 નંબર. સમજાણું? બસ આ જ પદ્ધતિથી આપણે આગળ શીખવાનું છે.
કીર્તાર, ક્યારી, ક્ષમાને ગિરિધર. હવે આમાં ક આખો છે, જુઓ અહીંયા ક અડધો છે ક્યારીમાં, અને ક્ષમામાં પણ મેં હમણાં તમને કીધું છે ક્ષ, ક અને શ એ પણ અડધો છે અને આ ગ આખો છે. હવે ગ તો છેલ્લે જ આવશે, હં, કારણ કે ગ ભલે ને આખો હોય પણ કની પહેલાં તો નથી આવતો ને. હવે આખો કયો છે? કીર્તાર, એટલે આને એક નંબર આપી જ દો, વાત પૂરી થઈ ગઈ. હવે આ બેની વચ્ચે સમજવાનું છે, ક પછી શું આવે છે? ય, અને ક પછી શું આવશે? શ. એટલે ય આવતો હોય અને શ આવતો હોય, આ બે વર્ણ આવતા હોય તો આપણે સમજવાનું કે પહેલાં કયો આવે? તો કે ય, ર, લ, વ, શ. એટલે ય પહેલાં આવશે, એટલે આ 2 નંબર, આ ક્ષમા 3 નંબર અને ગિરિધર 4 નંબર. આ તો ક્રમમાં જ ગોઠવેલા હતા, આ તો આપણે માત્ર સમજવાનું હતું, બરાબર છે? હવે આગળ વધો. ઉષ્ણ, ઋષિ, કૃષ્ણ અને વૃષ્ટિ. હવે એમાં સ્વર ક્યાં છે? આ બે સ્વર છે, તો કયું પહેલાં આવે? સીધી વાત આપણે લખી જ નાખો, 1 નંબર, આ 2 નંબર. ક્રુ 3 નંબર અને વૃ 4 નંબર. આ પણ ક્રમમાં જ ગોઠવેલા છે. ઉષ્ણ પછી ઋષિ, રૂ આખો છે, પછી કમાં જો કૃષ્ણ છે, ક અડધો નથી, યાદ રાખજો, ક અડધો નથી, એ ક વત્તા શું છે? રૂ છે. અને ક વત્તા રૂ એટલે ક્રુ થાય. એ ક્રુ કેવો છે? પૂર્ણ અક્ષર છે, જોડાક્ષર નથી. તેમ છતાં કનો વારો છે એટલે 3 નંબર, અને છેક વ તો છેલ્લે આવે છે એટલે 4 નંબર. હવે અહીંયા જુઓ, જમના, વિટામિન, જ્ઞાનકોશ અને વ્યાખ્યાન. આ જ છે, અહીંયા વ છે, અહીંયા જ અડધો છે, યાદ રાખજો જ્ઞમાં, અને અહીંયા વ અડધો છે. હવે સીધી જ આપણે ખબર પડી જાય હવે તો કે ભાઈ જ પહેલાં આવે તો આ જ આખો છે એટલે પહેલાં આવશે, અહીંયા જ અડધો છે એટલે પછી આવશે, અને વ આખો છે અહીંયા એટલે 3 પછી આવશે, અને વ અડધો છે એટલે પછી આવશે. એક આખો અડધો છે હલંત એટલે 2 નંબર અહીંયા જ્ઞાનકોશમાં, વ આખો છે એટલે 3 અને વ હલંત છે એટલે 4 નંબર ઉપર. હવે અહીંયા જુઓ, નર નર નર. હવે જો અહીંયા ન બધામાં સરખો છે, અહીંયા શું છે? ર, અહીંયા શું છે? ર, રા અને રો, આ રીતે છે. હવે જો નરપતિ, પ પેલા આવશે કે સ પેલા આવશે? તો કે નરપતિમાં આ પ પેલા આવે, પછી નરસિંહ એમાં 2 આવશે, નરસિંહ સ આવશે. હવે ન રા, રા છે એટલે 3 નંબર, રો એટલે 4 નંબર, આ પણ ક્રમમાં જ મૂકેલા છે. નરપતિ, નરસિંહ, નરાધમ અને નરોત્તમ. હવે શબ્દ જુઓ, ચિત્ત ડબલ ત છે, ચંદ્ર, ચાંદની ને ચિત્ત રામણ તો પૂર્ણ છે. હવે ચ પહેલાં આવશે એટલે ચંદ્ર એ પહેલાં આવે, કારણ કે ચ હોત ખાલી ચકલી હોત તો એને પહેલો નંબર આપત અને ચંદ્રને બીજો નંબર આપત, પણ સીધો ચંદ્ર છે એટલે એને 1 નંબર આપ્યો આપણે. હવે ચ પછી ચા આવે, ચાંદની, બરાબર છે, એટલે 2 નંબર આપણે આપી શકીએ, બરાબર છે. હવે અહીંયા પણ ચિત્ત છે ચી, અને અહીંયા પણ ચી છે. હવે સમજજો બરાબર, અહીંયા ચી છે, અહીંયા ચી છે, અહીંયા તો છે આખો અને અહીંયા ડબલ તો છે. ડબલ તો એટલે એક તો અડધો અને બીજો તો આમ. હવે આ અડધો આવ્યો, આપણે સમજી ગયા છીએ, અડધો પછી આવે, હલંત પછી આવે. એટલે ચિતરામણ એ 3 નંબર અને ચિત્તને આપણે 4 નંબર આપીશું. બરાબર છે? હવે છેલ્લું અહીંયા જે જોડકું છે તે આપણે જોઈએ છીએ. પ્રકાશ પર્વ પૃથ્વીને પ્રિય. આટલા શબ્દો તમને આવડી જશે એટલે ખાતરી આપું છું કે તમને શબ્દકોશમાં એ શબ્દ શોધતા માત્ર સેકન્ડો થશે અને પ્રશ્નનો જવાબ લખતા પણ તમને ઝડપ થશે. હવે આ પ આખો છે, આ પ પણ આખો છે પ્રુ, અને આ બે અડધા છે. એનો અર્થ છે કે આ બે પહેલાં આપણે લેશું. દાખલા કે પર્વ, તો પ આવ્યો છે, આખો પ છે, એટલે આ 1 નંબર લઈએ આપણે પર્વમાં. પછી પ્રુ, જો પ અહીંયા ખાલી છે તો પ્રુ ક્યાં છે? છેક અહીંયા છે ક્રુ, એટલે પ્રુ છેલ્લે આવે, એટલે 2 નંબર એ છે. હવે આ પ્ર છે, પમાં શું છે? ર છે, અને આ પમાં શું છે? રી છે, એટલે ર પહેલાં આવે અને પછી આ છેલ્લે આવે 4. ચાલો ફરી એકવાર સમજાવી દઉં. પર્વમાં પ આખો છે એટલે 1 નંબર, પછી પૃથ્વીમાં આખો છે એટલે 2 નંબર, આ બે અડધા છે, જોડાક્ષર છે એટલે પમાં ર છે અને પમાં રી છે, એટલે આ 3 નંબર અને આ 4 નંબર. આટલા શબ્દો તમને આવડશે એટલે તમને ખાતરી આપું છું કે આવડશે. હવે કોઈ એવા શબ્દો તમારા મનમાં આવતા હોય તો તમે ગમે ત્યારે મને વોટ્સએપમાં, મારા સંદેશામાં કે કોમેન્ટ બોક્સમાં ગમે ત્યારે 4-5 શબ્દો આવા ઝુમખા લખશો અને મહાવરો કરશો, મને પૂછવાની તમને છૂટશે. અત્યારે કોઈ પ્રશ્ન છે આપને?
હા સર, મને છે.
બોલો. શું
એક દ વાળું છે, દુઃખ.
એટલે શબ્દો લખવાના છે મારે?
હા, શબ્દો છે, ચાર જ છે મારે.
એક જ મિનિટ. હા, શબ્દ લખાવો પહેલાં, અહીંયા લખી લો. લખાવો શબ્દ.
દુઃખ,
દુઃખ, દુંદુભી,
દુંદુભી, ધ્રુપદ અને દ્રષ્ટિ.
દૃષ્ટિ, આપણે અગાઉ વાત કરી છે અને આપણે બોલશું દૃષ્ટિ.
હા,
પછી છે હા, અધર કે અધર?
પછી હા, હજી પણ છે. અધર, બે બે વર્ડ આવશે, અધર અને અધર.
હાલો પેલા અધર, અધર,
શંકર, શ્રીમાન.
શંકર, શ્રીમાન. આ શ્રીમાન વાળો એક શબ્દ આવ્યો નથી, સરસ શું છે સમજાઈ જશે.
હજુ એક છે,
ચાલો અહીંયા લખું છું. હા બોલો.
દ્રવ્ય,
દ્રવ્ય આમ લખશું,
દ્રશ્ય,
દ્રશ્ય એટલે દૃશ્ય આમ લખશું, કારણ કે જેમ લખશું જોડાક્ષરમાં એ જ રીતે આનો ક્રમ આવશે.
વિદ્યા, વિદ્યા અને વિદ્વાન.
વિદ્યા, ઓહો વિદ્વાન. બસ મને લાગે કે આ તમારા જ મિત્રો, તમારા જ પ્રશ્નો છે. અહીંથી આપણે લઈએ શરૂઆતથી.
દ્રમાં દમાં ર અડધો રહેલો છે ને આ દમાં રૂ રહેલો છે. શું રહેલો છે? રૂ. આ તો બે અલગ જ છે, આ બેમાંથી એક પહેલાં ક્યાં આવે એ જ આપણે સમજવાનું છે. હવે દ અડધો અને દ આખો છે, દૃશ્ય છે. આ શું છે? દૃશ્ય. ઘણીવાર આમ પણ લખાય છે અને આમ પણ લખાય છે, એટલે આ દૃશ્ય છે બંને. તો દૃશ્ય ધ્રુવ આખો હોવાથી આને 1 નંબર આપશું. આ દમાં ર ભળેલો છે એટલે દ અડધો છે એટલે આને 2 નંબર. હવે આ બેમાં વી છે. હવે બીજો શબ્દ જોવો પડશે. દ વિદ્યા બોલીએ ત્યાં દમાં શું રહેલું છે? ય. શું? ય. અહીંયા વિદ્વાન, દમાં શું રહેલું છે? વ. તો ય પેલા કે વ? તો કે ય ર લ વ. તો ય પેલા આવે એટલે આ 3 નંબર અને આ 4 નંબર. સમજાઈ ગયું? હવે આગળ આપણે જોઈએ આ શબ્દો દુઃખ, દુંદુભી, દ્રુપદ અને દૃષ્ટિ. બરાબર? આ શબ્દો સમજવા જેવા છે. અહીંયા વિસર્ગવાળો શબ્દ છે દુઃખ, દુમાં વિસર્ગ છે. અહીંયા શું છે? અનુસ્વાર. આ શું છે? દમાં રૂ ભળેલો છે ને અહીંયા પણ દમાં રૂ ભળેલો છે, પણ બંને રૂ અલગ અલગ છે. ખાસ ધ્યાનમાં રાખજો, ભૂલ ન પડે અહીંયા. હવે સૌપ્રથમ આપણે બે શબ્દોને સમજી લઈએ. પહેલાં શું આવશે? તો કે અનુસ્વારવાળો આવશે, પછી શું આવશે? વિસર્ગવાળો. એટલે સીધું આપણે નંબર આપી શકીએ, ક્રમ આપી શકીએ. એક ક્રમ ઉપર દુંદુભી અને બે ક્રમ ઉપર શું છે? દુઃખ છે. હવે આ બે વિશે વિચારીએ. ધ્રુવમાં શું છે મિત્રો, તમને કહી દઉં છું. આ ધ્રુવ છે એ દ અડધો છે અને આ ર વ્યંજન એમાં જોડાયેલો છે. બરાબર છે? હવે આ દૃષ્ટિમાં શું છે? તો કે દ અડધો છે અને રૂ સ્વર ભળેલો છે. હવે દમાં જે રૂ સ્વર ભળેલો હોય તો આ કેવો હોય? પૂર્ણ અક્ષર છે. જ્યારે આ કેવો છે? જોડાક્ષર છે. એટલે પૂર્ણ અક્ષર પહેલાં આવે એટલે આને આપણે 3 નંબર આપીશું અને 4 નંબર આપીશું. બસ આ સમજ પડી ગઈ એટલે તમને બધું જ સમજાઈ ગયું. અહીંયા શબ્દો જોઈ લ્યો, છેલ્લા શબ્દો અધર, અધર. હવે બે શબ્દોમાંથી એકની પસંદગી કરવાની છે. અહીંયા છે, અહીંયા છે, અહીંયા ધ પૂર્ણ છે, અહીંયા ધ અડધો છે, એટલે આને આપણે 1 નંબર આપીએ. બરાબર છે? અને 2 નંબર આપીએ. હવે આ શ છે અને મિત્રો આવું જ્યારે આકૃતિ આવે તમને ક્યાંય પણ, દાખલા તરીકે આ શબ્દ આવ્યો ચ, નિશ્ચયમાં ચ, તો આ શ તમારે શું સમજવાનો છે? શ તાલવ્ય અડધો સમજવાનો છે. શ તાલવ્ય અડધો સમજવાનો છે. એટલે આ શ તાલવ્ય અડધો છે, શ વત્તા રી છે. જ્યારે શ સ્વતંત્ર છે એટલે આ 3 ક્રમ ઉપર અને આ 4 ક્રમ ઉપર. આટલા શબ્દો સમજ્યા પછી હવે આપને પૂર્ણ સમજ આવી ગઈ હશે. શબ્દકોશની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાય કે આને ક્રમમાં ગોઠવો, આ શબ્દ ક્યાં હોય, કયા શબ્દ પછી વર્ણ પછી આવતો હશે, તમે ઝડપથી બહુ ઓછી મિનિટોમાં તમે શબ્દ શોધી શકશો અને યોગ્ય ક્રમમાં જોડકાને પણ તમે યોગ્ય ક્રમમાં મૂકી શકશો.
માત્ર એકાદ મિનિટમાં તમને આનું વિહંગાવલોકન કરાવી આપું કે શબ્દકોશ અંતર્ગત તમારે એ જ ધ્યાનમાં રાખવાનું છે કે પહેલાં વહેલા સ્વર આવશે, સ્વરમાં પછી આવશે વ્યંજન, વ્યંજનમાં ધ્યાનમાં રાખવાનું છે ક પછી ક્ષ આવશે, ઘ પછી અંગ આવશે, જ પછી જ્ઞ આવશે અને ઝ પછી ય આવશે અનુનાસિક. અને પછી છેક સુધી તમે જાઓ ને માત્ર અહીંયા ધ્યાનમાં લેવું પડે કે શમાં પેલો સ કયો છે? તાલવ્ય છે, બીજો સ મૂર્ધન્ય છે અને ત્રીજો સ દંત્ય છે. આ ક્રમ ખાસ યાદ રાખવાનો. પછી તમને બારાક્ષરી આવડતી હોય કે ક સીધું કા નથી જવાનું, ઉપર આપણે સૂચના આપી દીધી છે અહીંયા સ્વરમાં, એમ ક પછી એના અનુસ્વારવાળા, પછી એના વિસર્ગવાળા, પછી કા અનુસ્વારવાળા, વિસર્ગવાળા, એમ કરતાં કરતાં ચાલતા ચાલતા તમે ક્યાં પહોંચશો? અહીંયા પહોંચશો. આ ત્રણ શબ્દો ક્રુ, ક્રુમ ને ક્રુમ. દીર્ઘ કુ પછી ઋકારાંત આવશે, ઉ દીર્ઘ પછી શું આવશે? ઋકારાંત. એટલે આ ક્રમ પણ યાદ રાખશો. માત્ર પાંચેક વસ્તુ જો તમે બરાબર સમજી લ્યો, પછી કોઈ પણ પ્રકારના શબ્દો તમે આપો, ગમે ત્યારે તમને પણ એવું લાગે કે આ શબ્દોને મારે કેવી રીતે ગોઠવવા છે, તો મને ચોક્કસ એ શબ્દો મારા સંદેશામાં, મારા વોટ્સએપમાં પણ તમે મોકલાવી શકો છો, કોમેન્ટ બોક્સમાં પણ તમે મૂકી શકો છો, તો તમને સંતોષકારક એ સમજ સાથેનો એમાં વાત મૂકવામાં આવશે. આ વિડીયોના માધ્યમથી આપ દરેક મિત્રોને, વિદ્યાર્થીઓને આનું શેર કરજો ખાસ, અને જો આપને ગમે તો એને સબસ્ક્રાઈબ પણ આ ચેનલને કરજો. ફરી આપણે gujrati_vyakaran વિહારમાં નવા વિષયાંક સાથે મળવાના છીએ. ત્યાં સુધી સૌને નમસ્કાર.